ભરૂચમાં સરકારી શાળાઓની ત્રુટીઓ અને કથળતી સ્થિતિ વિશે આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર પાઠવ્યું હતું સરકાર સમક્ષ સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે તેમજ શૈક્ષણિક સત્રની શરૂઆતમાં જ અન્ય તમામ ત્રુટીઓ પર પૂર્ણ થાય એવી માંગણી કરી હતી આમ આદમી પાર્ટી દ્વારા પાઠવાયેલા આવેદનમાં જણાવ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા પ્રતિવર્ષ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે જેમાં લાખો રૂપિયાનો વ્યય થાય છે એક તરફ શિક્ષણ સુધાર અને શાળા પ્રવેશોત્સવના તાયફા કરવામાં આવે છે તો બીજી તરફ ગુજરાતમાં સરકારી શાળાઓમાં જોઈએ તેવું શૈક્ષણિક સ્તર રહ્યું નથી ગુજરાતની એક હજાર છસો છ શાળાઓમાં શિક્ષકોની અત્યંત ઘટ હોય તેવી પરિસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ જેવા તાયખાઓ સરકાર દ્વારા કરવામાં આવે છે ઉપરાંત સોળ હજાર છસો બાવન શાળાઓમાં ઓરડાની ઘટ છે એક જ વર્ગખંડમાં વિવિધ વિદ્યાર્થીઓ બેસીને અભ્યાસ કરતા હોય છે આડત્રીસ સરકારી શાળાઓમાંથી પાંચ જેટલી સરકારી શાળાઓ બંધ કરવામાં આવેલ છે વર્ષ બે હજાર તેવીસમાં અગિયાર જેટલી સરકારી શાળાઓને મંજૂર કરાઈ છે તો બીજી તરફ પાંચસો છવ્વીસ ખાનગી શાળાઓને ગુજરાત સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે આ સહિતની અનેક સ્ફોટક વિગતો સાથે આમ આદમી પાર્ટીએ ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારોની વિદ્યા સહાયક તરીકે પણ ભરતી કરાતી નથી વર્ષ બે હજાર તેવીસમાં અત્યંત જૂજ પ્રમાણમાં વિદ્યા સહાયકોની ભરતી કરાઈ હતી ઉપરાંત આજે પણ ત્રણ લાખ ત્યાંસી હજારથી વધુ ઉમેદવારો શિક્ષણ બનવાની યોગ્યતા ધરાવતા હોય ઉપરાંત આજે પણ ત્રણ લાખ ત્યાંસી હજારથી વધુ ઉમેદવારો શિક્ષક બનવાની યોગ્યતા ધરાવતા હોય તેમ છતાં ગુજરાત સરકાર દ્વારા શૈક્ષણિક ક્ષેત્રમાં સરકારી શાળાઓમાં શિક્ષકની ભરતી કરવામાં આવતી નથી આવી અનેક પ્રકારની ત્રુટિઓ ગુજરાત સરકારની સરકારી શાળાઓમાં આંખમાં ઉડીને વળગે તેવી છે આથી અત્રે આમ આદમી પાર્ટી દ્વારા સરકાર સમક્ષ સરકારી શાળાઓમાં શિક્ષકોના ભરતી કરવામાં આવે તેમજ શૈક્ષણિક સત્રની શરૂઆતમાં જ અન્ય તમામ ત્રુટિઓ પણ પૂર્ણ થાય તેવી માંગણી કરી છે આજે સમગ્ર ગુજરાતમાં દરેક કલેક્ટર કચેરીએ

આજ સુધી સરકારી જે શાળાઓ છે એને સુધારવી નથી કરી રહ્યા એના ઓરડાઓ આજે પણ જર્જરી હાલતમાં છે એની કોઈ વોશરૂમની કોઈક સુવિધાઓ નથી ભણવા માટે ભણાવવા માટે કોઈક ટીચરો નથી જ્યારે આજે વીસ વીસ સ્કૂલો વચ્ચે દસ દસ કૂલો વચ્ચે એક ટીચર જ્યારે હોય ત્યારે છોકરાઓને શું એજ્યુકેશન પૂરું પાડી સરકાર પૂરું પાડી સરકારની છે પરંતુ આમ આદમી પાર્ટી એનો સદંતર વિરોધ કરે છે આવતીકાલે ભાજપ સરકાર પ્રવેશ ઉત્સવના નામે દરેક સરકારી જે સ્કૂલો છે એની અંદર આ લોકો ધંધિયા કરવાના છે ત્યારે આનો સખત શબ્દોમાં આનો વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શનના અનુસંધાને દરેક કલેક્ટર કચેરી અમે આજે આવેદનપત્ર પાઠવવા માટે આવી રહ્યા છે